સુરતના લીંબાયત પોલીસ સ્ટેશનના અપહરણ અને પોકસોના ગુનાના આરોપીને હ્યુમન સોર્સિસને આધારે પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલી Varachha police. Police inspector A N Gabani તથા surveillance police sub inspector A G Parmar નાઓએ આપેલ માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમ બનાવી ગુના શોધી કાઢવા પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સર્વેલન્સના સ્ટાફના police constable Nileshbhai Shamjibhai, police constable Hiteshbhai Pravinbhai નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે લીંબાયત પોલીસ સ્ટેશનના અપહરણ અને પોકસોના ગુનાના કામનો આરોપી અંકિત જેઠવા અને ભોગ બનનાર છોકરી નાઓ સાથે વરાછા બરોડા પ્રેસ્ટેજના નાકા પાસે ઊભા છે. આરોપી અંકિતે શરીરે કાળા તથા મહેંદી કલરની ડિઝાઇનવાળો શર્ટ, કાળા કલરનું જીન્સનું પેન્ટ પહેર્યું છે. ભોગ બનનાર છોકરીએ શરીરે બ્લુ કલરની ડિઝાઇનવાળી સફેદ ટપકાવાળી કુર્તી અને સફેદ કલરની લેગીસ પહેરી છે વગેરે હકીકત મળતા તાત્કાલિક બાતમીવાળી જગ્યાએ જઈ તપાસતા ભોગ બનનાર છોકરી અને આરોપીઓ અંકિત જેઠવા નાઓ મળી આવતા નામઠામની ખાતરી કરી પૂછપરછ કરતા ભોગ બનનાર છોકરીના અપહરણ બાબતે લીંબાયત પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર બે હજાર ચોવીસ ઇપીકો કલમ ત્રણસો ત્રેસઠ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોવાથી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસા કામગીરી કરી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.